નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડમાં મગફળીના એક કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. ભચાઉ એક હજારથી અગિયારસો રૂપિયા, પોરબંદર નવસોથી અગિયારસો પંચાણું રૂપિયા, જેતપુર છસો પંચાવનથી અગિયારસો એક્યાસી રૂપિયા, ધ્રોલ સાતસો એકોતેરથી અગિયારસો નેવું રૂપિયા, રાજકોટ આઠસો ચાલીસથી બારસો પચીસ રૂપિયા, જામજોધપુર સાતસોથી બારસો રૂપિયા, વિસાવદર આઠસો પિસ્તાલીસથી અગિયારસો એકસઠ રૂપિયા, હળવદ નવસોથી બારસો બ્યાસી રૂપિયા, અમરેલી છસોથી અગિયારસો સિત્તેર રૂપિયા, મેદરડા આઠસોથી બારસો ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા સાતસો નવથી એક હજાર ચોર્યાસી રૂપિયા, બાબરા નવસો સિત્તેરથી અગિયારસો પચાસ રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, મોડાસા નવસોથી તેરસો પચીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો સિત્તેરથી અગિયારસો બેતાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો પાંચ રૂપિયા, દિયોદર નવસો એકાવનથી બારસો રૂપિયા, કોડીનાર આઠસો અગિયારથી બારસો અઠ્યાવીસ રૂપિયા, ડીસા સાતસો એકોતેરથી ચૌદસો એકવીસ રૂપિયા, જામખંભાળિયા આઠસોથી અગિયારસો છાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.